Hello friends, Mital's કિચનમાં તમારું સ્વાગત છે. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે ઘરે વણેલા ગાંઠિયા બનાવ્યા છે? શું તમારા ગાંઠિયા પરફેક્ટ ફરસાણની દુકાન જેવા સોફ્ટ નથી બનતા? તો આ વિડીયો તમારા માટે જ છે. ઘરે પરફેક્ટ માપ સાથે ફરસાણની દુકાન પર મળે એવા જ સોફ્ટ વણેલા ગાંઠિયા કેવી રીતે બનાવવા એ, તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ સાથે વણેલા ગાંઠિયા સાથે પપૈયાનો સંભારો. એના માટે મેં અહીંયા 500 ગ્રામ બેસન લીધો છે. ગાંઠિયા બનાવવા માટે હંમેશા બેસનનો ઉપયોગ કરવો, જે ઘરનો આપણે ચણાનો લોટ દળાવેલો હોય એ ઉપયોગમાં ના લેવો. અને એને મેં ચાળી લીધો છે. 1 ટેબલ સ્પૂન જેટલા મરી લેવાના છે, એને થોડા અધકચરા ખાંડી લેવાના છે. આ રીતના ગાંઠિયામાં મરીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલે મરી ચોક્કસથી ઉમેરવા. હવે એક મોટા વાસણમાં 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. હું અત્યારે તમને 500 ગ્રામ બેસનના માપ પ્રમાણે બધી જ વસ્તુનું માપ આપું છું. આ માપ છે એ 500 ગ્રામ બેસનનું છે. 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અહીંયા 500 ગ્રામ બેસન સાથે. સાથે જ અહીંયા 1/4 કપ જેટલું પાણી લેવાનું છે. ટોટલ આપણે અડધા કપ જેટલા પાણીમાં આપણે લોટ બાંધવાનો છે. અહીંયા હું 1/4 કપ જેટલું લઉં છું, બાકીનું થોડું આપણે પાણી લોટ બાંધવામાં ઉપયોગમાં લેવાનું છે. 1 ટેબલ સ્પૂન એટલે કે આપણે જે રેગ્યુલર ચમચી હોય એ 1 ચમચી જેટલું મીઠું લેવાનું છે. અને એ જ ચમચી પ્રમાણે આપણે અહીંયા ગાંઠિયાનો સોડા, જે આ રીતનો પેકેટમાં ઇઝીલી મળે છે, એવો લેવાનો છે. અને જો ગાંઠિયાનો સોડા તમારી પાસે ના હોય તો તમે બેકિંગ સોડા એ પણ ઉપયોગમાં લઈ શકો. મિક્સ કરી દઈએ. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ મિક્સ કરી દઈએ. અને હા, જો ફરસાણની દુકાન પર મળે એવા જ ગાંઠિયાનું તમારે રિઝલ્ટ જોઈતું હોય, એવા જ ઘરે બનાવવા હોય તો તમારે બેકિંગ સોડાના બદલે ગાંઠિયાનો સોડા જ ઉપયોગમાં લેવો. સારી રીતે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. 1થી 2 મિનિટ માટે ફેટી લેવાનું છે. આ રીતના આપણું મિશ્રણ થોડું થીક થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેટવાનું છે. તમે જોઈ શકો છો પાણી અને સોડા એકદમ મિક્સ થઈ ગયા છે અને આ રીતના થોડું થીક એવું થઈ ગયું છે. તો આપણે બસ આટલું જ મિક્સ કરવાનું છે. હવે આપણે જે મરી ખાંડીને રાખ્યા છે એ એમાં ઉમેરી દઈએ. સાથે જ અહીંયા 1 ટેબલ સ્પૂન અજમા લઈશું. અજમા અને મરી એ ગાંઠિયામાં કમ્પલસરી વસ્તુ છે, ગાંઠિયામાં હોય જ અને એના વગર ગાંઠિયાનો ટેસ્ટ સારો પણ ના આવે, એટલે ચોક્કસથી ઉમેરવા. મિક્સ કરી દઈએ. અજમા ડાયજેશન માટે પણ સારા, એટલે ચણાના લોટ સાથે અજમાનો ઉપયોગ ચોક્કસથી કરવો. હવે આપણે જે લોટ ચાળીને તૈયાર રાખેલો છે એ લોટ એમાં ઉમેરી દઈએ. બધો જ લોટ આપણે ઉમેરી દેવાનો છે.
હાથની મદદથી આપણે મિક્સ કરી લઈએ. શરૂઆતમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એમાં જ બધો લોટ પહેલાં મિક્સ કરી લેવાનો છે. પછી આપણે જરૂર પ્રમાણે પાણી લઈશું. ગાંઠિયાનો લોટ આપણે કઠણ બાંધવાનો છે, એટલા માટે પાણી સાચવીને ઉમેરવાનું છે. આપણે બધું મિશ્રણ લોટમાં મિક્સ કરી દીધું છે. હવે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ અને આપણે લોટ બાંધવાનો છે. શરૂઆતમાં આપણે લોટને કઠણ જ રાખવાનો છે, પછી એને મસળી અને એને સોફ્ટ કરવાનો હોય છે. ગાંઠિયાનો લોટ આ રીતના જ બંધાતો હોય છે. આપણો લોટ બંધાઈ ગયો છે. થોડું તેલ લઈ અને લોટને સારી રીતે મસળી લેવાનો છે. જેમ જેમ વધારે મસળાય તેમ તેમ આપણા ગાંઠિયા સુપર સોફ્ટ, એકદમ સોફ્ટ બને છે. એટલે ગાંઠિયાનો લોટ જેટલો વધારે મસળો એટલા ગાંઠિયા તમારા વધારે સોફ્ટ થાય. હવે જો તમે જોઈ શકો છો, અત્યારે થોડો કઠણ એવો લોટ છે, એને ઢાંકીને 10થી 15 મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે પપૈયાનો સંભારો કરી લઈએ. મેં અહીંયા એક કાચું પપૈયું લીધું છે. એને શરૂઆતમાં આપણે બે ટુકડા કરી લઈશું. આ રીતના કટ કરી અને બીનો ભાગ આપણે ચમચીની મદદથી કાઢી નાખશું. છાલનો ભાગ પણ આપણે કાઢી નાખીએ અને મીડિયમ ખમણીમાં આપણે એનું ખમણ કરવાનું છે. આ રીતની ખમણીમાં, બહુ ઝીણી ખમણી હોય એમાં આપણે ખમણ નહીં કરીએ. તમે જોઈ શકો છો, આ મીડિયમ ખમણી મેં ઉપયોગ કર્યો છે. મેં આ રીતનું મીડિયમ ખમણ તૈયાર કરવાનું છે. બધા જ પપૈયામાંથી હું આ રીતના ખમણ તૈયાર કરી લઈશ. ખમણ તૈયાર થઈ ગયું છે. હવે એમાં મસાલા કરી લઈએ. 3 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ લેવાની છે. સાથે 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. અહીંયા તમે ગરમ મસાલાનો પણ થોડો ઉપયોગ કરી શકો. 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે વધારે કે ઓછી કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું અને એક લીંબુનો રસ ઉમેરી દઈએ.
બધી જ સામગ્રીને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તમે લીંબુના બદલે આમચૂર પાવડર, ચાટ મસાલો, કંઈ પણ મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો. આપણો પપૈયાનો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાંઠિયાનો લોટ જોઈ લઈએ. થોડો સોફ્ટ થઈ ગયો છે આપણો લોટ. હવે આપણે એમાંથી થોડો લુવો લઈ અને તેલ અને પાણીવાળો હાથ કરીને ખૂબ જ મસળવાનો છે આ રીતના પાટલા ઉપર. એકદમ સોફ્ટ થઈ જાય આપણો લોટ અને લોટનો કલર પણ બદલાઈ જાય ત્યાં સુધી એને મસળવાનો છે પાટલા ઉપર જ. તમે જોઈ શકો છો થોડો કલર ચેન્જ થઈ ગયો છે બંને લોટમાં અને આપણો લોટ પણ એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયો છે. આપણો લોટ ગાંઠિયા વણવા માટે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાંઠિયા વણી લઈએ. ગાંઠિયા વણવા માટે હંમેશા લાકડાના પાટલાનો જ ઉપયોગ કરવો અને હથેળીના આ ભાગનો ઉપયોગ કરી અને આ રીતના હળવા હાથેથી પ્રેસ કરવાનું છે હથેળીને. આ રીતના થોડું પ્રેસ કરી અને હથેળીને ઉપર નીચે કરવાની છે. આ રીતના તમે જોઈ શકો છો. અને જો આ રીતના ગાંઠિયા થોડા ચોટે એવું લાગે તો પાટલા ઉપર થોડું તેલ લગાવી દેવું. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી ગાંઠિયા વણાઈ રહ્યા છે. બસ આ જ રીતના આપણે ગાંઠિયા વણવાના છે. એકદમ સોફ્ટ મસળેલો લોટ હોય તો આ જ રીતના સરળતાથી ગાંઠિયા વણાય છે. જો તમારો લોટ થોડો કઠણ હશે તો ગાંઠિયા પરફેક્ટ નહીં બને અને થોડો વધારે પડતો ઢીલો હશે તો પણ ગાંઠિયા સારા નહીં બને. એટલા માટે એને મસળી અને આ રીતનો સોફ્ટ બનાવી લેવો લોટને. આપણા ગાંઠિયા વણાઈ ગયા છે. હું તમને ફરીથી બતાવું છું કઈ રીતના કરવાનું છે. આ રીતના હથેળીને થોડી પ્રેસ કરવાની છે અને આ રીતના ઉપર નીચે કરવાની છે. અને હા, તમને જો આ રીતના વણતા ના ફાવે તો તમારે હથેળીની મદદથી એકદમ પાતળો એવો ઝીણો રોલ કરી લેવાનો. એને તમે તળી લો તો એ પણ પરફેક્ટ જ થાય છે. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા પરફેક્ટ ફરસાણની દુકાન પર મળે એ જ રીતના વણાયા છે. હવે આપણે તળી લઈએ. ગાંઠિયા તળવા માટે હંમેશા મીડિયમ ગરમ હોય એવા જ તેલનો ઉપયોગ કરો. વધારે પડતું ધુવાળા નીકળતું તેલ હોય એમાં તળવા નહીં. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. મીડિયમ ગરમ તેલ અને ગેસની ફ્લેમ સ્લો એવી રીતના આપણે ગાંઠિયાને ઉમેરી દેવાના છે તેલમાં અને ધીમે ધીમે ગાંઠિયા ઉપર આવી જશે એ રીતના આપણે તળવાના છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે આપણા ગાંઠિયા ઉપર આવવા લાગ્યા છે અને થોડા ફૂલવા લાગ્યા છે અને થોડા ફાટવા પણ લાગ્યા છે. મીન્સ કે આપણો લોટ પરફેક્ટ મસળાઈ ગયો છે અને પરફેક્ટ બંધાયો છે. જો આ રીતના તમે ઘરે એક વખત ગાંઠિયા બનાવી લીધા તો તમે વારે વારે ઘરે બનાવતા થઈ જશો.
તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા ફૂલી ગયા છે. સાઈડ બદલાવી લઈએ. સાઈડ પલટાવતા જઈશું અને આપણે ગાંઠિયાને સ્લો ફ્લેમ પર તળી લઈશું. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે અને તૈયાર થઈ ગયા છે, તળાઈ પણ ગયા છે આપણા ગાંઠિયા. હવે આપણે એને કાઢી લેવાના છે. તૈયાર થઈ ગયા છે. એક પ્લેટમાં લઈ લઈએ. અને જ્યારે ગાંઠિયા ગરમ, તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ થયા છે આપણા ગાંઠિયા. હવે જ્યારે ગાંઠિયા ગરમ હોય ત્યારે જ આપણે એમાં હિંગ છાંટી દેવાની છે. હિંગ વગર તો ગાંઠિયાનો ટેસ્ટ અધૂરો જ છે. તો તૈયાર છે આપણા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, જેને મેં કાચા પપૈયાના સંભારો, તળેલા મરચાં અને લીલી ચટણી સાથે સર્વ કરેલા છે. વણેલા ગાંઠિયા, સંભારો, ચટણી, ચા અને તળેલા મરચાં, આટલું બધું હોય પછી બીજું જોઈએ શું? તૈયાર છે આપણા પરફેક્ટ માપ સાથે વણેલા ગાંઠિયા. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હા, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.